નમસ્તે. આજ રોજ આપણે કાલાવડ તાલુકાના ગુંદાસરી ગામમાં છે, જામકંડોરણા તાલુકો, સોરી, ગુંદાસરી ગામમાં, અને આપણી સાથે છે ખેડૂત શ્રી મહેશભાઈ ભંડેરી, જેમના ખેતર ઉપર આપણે ઉભેલા છે.
જામકંડોરણા.
કયો કપાસ વાવ્યો છે તમે?
પુષ્કર અંકુર
અંકુર કંપનીનો પુષ્કર કપાસ વાવેતર કર્યો છે. મહેશભાઈની વાડીએ આજે તમે જોઈ શકો છો કે કેટલા ખેડૂતો પુષ્કર જોવા માટે આવેલા છે. સાથે અમારી સાથે બીજા ખેડૂતો પણ ઉભેલા છે. આ બાજુ તમે જુઓ તો જે લોકોએ પુષ્કર કપાસ હમણાં નિહાળ્યો ઘણા સમયથી, મહેશભાઈએ તો વાવેતર કર્યો છે, તમે વિડીયોના માધ્યમથી ઘણો કપાસ પુષ્કર જોયેલો પણ હશે, પણ સાથે ખેડૂત મિત્રો પણ છે, તો એમને પૂછો તમે, તમને બધાને આ પુષ્કર કપાસ કેવો લાગ્યો?
બહુ સારો, બહુ સારો લાગે.
બહુ સારો લાગ્યો. શું સારું લાગ્યું આની અંદર તમને?
જીંડવાની સંખ્યા જાજી છે.
ઝીંડવાની સંખ્યા વધારે છે આની.
બીજા નંબરમાં હુકાણો નથી, હુકાણો.
બીજા નંબરમાં સુકાણો નથી, હજી લીલો છે. બીજું શું સારું લાગે છે?
બીજો ફાલ ખૈરો નથી આની અંદર.
ફાલ ફેરો નથી, બરાબર. બીજું શું સારું લાગે છે?
કયો ભાઈ, કોઈ કયો?
અત્યારે પાછી ફૂટ ચાલુ ને
બીજો એમ કે પાછી ફૂટ થઈ છે.
હા,
ચાલુ છે.
ચાલુ.
સિરીજો કેવી છે આની અંદર? જબરજસ્ત સિરીજો છે, વજન પણ સારો નીકળે એમ છે,
હા.
અને પાંદડા પીરા નથી પીડા એક
પાંદડા પીળા પડ્યા નથી, બરાબર.
કપાસ હજી એવો ને એવો લીલો જ છે.
કપાસ હજી એવો ને એવો લીલો જ છે.
છે, ફૂગ આવી નથી.
મારું કહેવાનું એ છે કે ગામની અંદર બધા જ ખેડૂતો કપાસ વાવેતર કરે છે, તમારા અલગ અલગ ગામ કદાચ તમારા હોઈ શકે, પણ તમારું કહેવાનું શું છે કે આ આ વર્ષે જે આ પુષ્કર કપાસ છે, આના જેવો કપાસ છે, આ નંબર વન આપણે આને આપી શકીએ?
હા, અલગ અલગ.
આ વેરાયટીને મહેશભાઈ આપણે નંબર વન આપી શકીએ?
નંબર વન આપી આપી શકીએ.
તમે બીજો કપાસ વાવ્યો છે, એમાં અને આની અંદર કેટલો ફરક છે?
બીજો આવ્યો જાદુ, ઘણો ફરક.
ઘણો ફરક છે. એ ખરાબ થઈ ગયો છે, ખરાબ થઈ ગયો છે પૂરો, અને આ જયારે લીલો ઊભો છે, બરાબર.
આ બાજુમાં જાદુ ઊભો, એ ખરાબ થઈ ગયો. આ લઈ લઉં.
તમે કેટલા સંતોષ છો આ વેરાયટી વાવેતર કરીને?
પૂરેપૂરો હો, પૂરેપૂરો ભલામણ કરી શકીએ.
તમે બીજા ખેડૂતોને ભલામણ કરેલી છે બધાને?
હા, ઘણા અત્યારે ઘણા ગયા પોર વાવવા.
હા, કરી શકીએ ને આપણે? આ જે વિડીયો છે ને, ગયા વખતે પુષ્કરનો એક અમારા ખેડૂત ભાઈનો દસ લાખથી વધારે ખેડૂતોએ જોયેલો હતો. આજે તમારા બધા મિત્રોનો વિડીયો છે ને, મને એમ લાગે છે કે ગુજરાતના ખેડૂતો કદાચ વીસ પચીસ લાખ પણ જોઈ શકે. તમે જોઈ શકો પુષ્કર કપાસ જે અંકુર કંપનીએ આપેલો છે કે સિરીઝને એની ફાટ જો તમે, તમને ખબર પડી જાય કઈ રીતે ફાટે છે, એકદમ ઓપન થાય છે. સિરીઝો તમે એની અંદર જુઓ, તમને ખબર પડી જાય. બીજા છોડવાની સિરીઝ જુઓ, બીજો છોડ તમે જુઓ, આખો છોડ તમે જોશો તો તમને ખ્યાલ આવી જશે. તમે બધા જ છોડ અગર તમને બતાવું તો ખબર પડી જાય કે કઈ રીતના છે. કે જો જે અંકુર પુષ્કર જે આ વર્ષે અને લોકોમાં જે પ્રચલિત થઈ ગયો છે અને બધા જ લોકોને જોઈએ છે, ખાલી અંકુર પુષ્કર ઉપરથી લઈને તમે નીચે સુધી જોશો તો તમને ખ્યાલ આવી જાય કે કઈ પ્રકારની આ વેરાયટી છે, કેટલા ઝીંડવા પુષ્કળ લાગે છે. અઢીસો, ત્રણસો, બસો ત્યાં સુધીના ઝીંડવા લાગવાની ક્ષમતા છે. આખો કપાસ તમે જુઓ ને તો ગ્રીન છે. બધા જ ઘણા ખરા ખેડૂતો મોટી સંખ્યામાં આવેલા છે આજે પુષ્કર જોવા માટે. તો બધા જ લોકોને વિનંતી છે કે સારામાં સારું ઉત્પાદન લેવા માટે અંકુર પુષ્કર જરૂરથી. બીજા મિત્રો છે અહીંયા, તમારું શું કહેવાનું છે?
બરાબર છે,
પુષ્કર કપાસ કેવો લાગ્યો તમને?
સારી વેરાયટી.
બહુ સારો લાગ્યો. બધાએ નિર્ધાર કરી લીધો આવતા વખતે વાવેતર કરવા માટેનો?
તો તમને બધાને પણ વિનંતી છે કે ખાસ બિયારણ પસંદગીમાં આ વેરાયટીને ભૂલતા નહીં અને જેટલું બને એટલું વહેલા તે પહેલાંના ધોરણે તમે અંકુર પુષ્કર લઈ લેજો. ખૂબ ખૂબ આભાર.